Friends, welcome to my channel. બધાએ દાળ કચોરી, આલુ પ્યાજની કચોરી તો ખાધી જ હશે. તો આજે હું બેસનમાંથી બનતી ડ્રાય કચોરીની રેસીપી લઈને આવી છું. એક વખત તમે આ ક્રિસ્પી કચોરી બનાવી લીધી તો તમે આ કચોરીને અઠવાડિયા સુધી રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકશો. એને તમે એઝ અ ચાટ ફોર્મમાં સર્વ બી કરી શકશો ને એન્જોય બી કરી શકશો. જો તમને આ ક્રિસ્પી ક્રિસ્પી ડ્રાય બેસન કચોરીની રેસીપી ગમે તેને લાઇક કરી શેર કરી દેજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હેપી કુકિંગ, એન્જોય કુકિંગ. તો ચલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. કચોરીનો ફર્સ્ટ ઓફ લોટ બાંધવાનો છે. એના માટે એક બાઉલ મેદો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો અજમો એડ કરવાનો છે અને મોટી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. તમને એકદમ ક્રિસ્પી ગમતી હોય તો તમે તેલની જગ્યાએ ઘીનું બી મોણ લઈ શકો છો. હવે લોટ અને તેલને બરાબર મિક્સ કરી લેવાનો છે. આ રીતે હું તમને બતાવી દઉં કે તમે લોટ મુઠ્ઠીમાં લો અને આ રીતે મોણ હોય, મુઠ્ઠી પડતું મોણ, તો આપણી કચોરી કમ્પ્લીટ ક્રિસ્પી થશે. હવે થોડું થોડું પાણી લઈ અને એકદમ સોફ્ટ ડો રેડી કરવાનો છે. આપણે ઢીલો નથી રાખવાનો, સોફ્ટ ડો રેડી કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણે એકદમ સોફ્ટ ડો રેડી થઈ ગયો છે. હવે મોણ કમ્પ્લીટ છે કે નહીં એ ચેક કરવા માટે હું તમને પેટર્ન બતાવી દઉં કે તમે આ રીતે લોટને સ્ટ્રેચ કરો અને તમને આ જાળી પડે છે એટલે આપણું મોણ પરફેક્ટ પડ્યું છે લોટમાં. હવે આ લોટને આપણે 5 મિનિટ રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી આપણે જે કચોરીનું સ્ટફિંગ બનાવવાનું છે એની પ્રોસેસ પર જઈએ. એના માટે આપણે એક પેનમાં મોટી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલને સરસ ગરમ થવા દેવાનું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું, 1.5 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને 1.5 ચમચી જેટલા ધાણાને મેં અધકચરા વાટી દીધા છે એ એડ કરવાના છે આમાં. હવે આ ત્રણેયને આપણે તેલમાં બરાબર સાંતળવાના છે કે એની જે અરોમા છે એ આવતી થાય અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આ પ્રોસેસમાં આપણને 2થી 3 મિનિટ લાગશે. 2થી 3 મિનિટમાં એની સરસ સતળી જશે. હવે આપણે એમાં 3 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. એને બી તેલમાં સરસ સાંતળી લેવાની છે કે જેથી એની કચાશ દૂર થઈ જાય. જો આમાં આપણે થોડું મોઇશ્ચર હોય છે એટલે પ્રોપર સાંતળવાનું. જો મોઇશ્ચર રિમૂવ થશે તો જ આપણી કચોરી પ્રોપર સુધી રહેશે, તો તમે એને સ્ટોર કરી શકશો. એટલે એને સાંતળવામાં કચાશ નહીં રાખવાની.
હવે એક બાઉલ બેસન લેવાનું છે. મેં અત્યારે સ્મૂથવાળું બેસન લીધું છે. આપણે જે ઘરેમાં ખાતા હોઈએ છીએ કે બજારમાં જે ઇઝીલી અવેલેબલ હોય છે એ જ બેસન યુઝ કરવાનું છે. એની જગ્યાએ તમારે જે કરકરો લોટ આવે છે બેસનનો એ બી યુઝ કરી શકો છો. હવે બધું વસ્તુને સરસ મિક્સ થવા દેવાની છે અને આ રીતે બેસન ગુલાબી રંગનું થાય ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે, જેથી બેસનની કચાશ ના રહી જાય આપણી કચોરીમાં. આપણે એને સ્ટોર કરવાની છે, એટલે આપણે કોઈ બી કુકિંગ પ્રોસેસમાં કચાશ રહેશે તો આપણી કચોરી પ્રોપર સ્ટોર નહીં થાય, એ બગડી જશે. હવે એમાં 2 ચમચી જેટલી ખાંડ અને 1.5 ચમચી જેટલો લીંબુ રસ લેવાનો છે. આમાં ખટાશ પણ આગળ પડતી રાખવાની, એટલે આ કચોરી ટેસ્ટી લાગશે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. હવે આપણે એમાં મસાલા કરવા માટે એમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, 5 ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, 5 ચમચી તજ લવિંગનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને બધા સ્પાઇસીસ અને આપણા બેસનને સરસ મિક્સ કરી અને 2થી 3 મિનિટ એને રોસ્ટ કરી લેવાનું છે. તો આપણું ડ્રાય બેસનનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને એની અરોમા બી બહુ સરસ આવે છે ને બેસન પ્રોપર શેકાઈ ગયું છે. એટલે આ સ્ટેજ પર આપણે ધાણા સમારેલા એડ કરી લેવાના છે. હવે એને 2થી 3 મિનિટ સ્ટર કરી લઈશું. જો તમારે આ કચોરીને ફ્રીઝરમાં સ્ટોર કરવી હોય તો એ 10થી 12 દિવસ સુધી રહેશે. જો તમે ફ્રીઝરમાં સ્ટોર કરવી હોય તો તમે એમાં ધાણા નહીં એડ કરવાના. હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે એને પ્રોપર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે લોટને બી રેસ્ટ અપાઈ ગયો છે, એટલે એમાંથી એક લુવો લઈ લઈશું. હવે લુવાને આ રીતે આંગળી અને અંગૂઠાને પ્રેસ કરીને આ રીતે નાની એવી ફ્લેટ પૂરી રેડી કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમને આ રીતે ના ફાવતી હોય તો તમે આડલી પર વણીને બી લઈ શકો છો. હવે એમાં 1 ચમચી જેટલું સ્ટફિંગ એડ કરવાનું છે. આપણે એમાં સ્ટફિંગ પ્રોપર રાખીશું કે જેથી આપણે કચોરી ખાઈએ તો એટલો લોટ ના લાગે.
હવે આ રીતે આપણે જે સ્ટફિંગ છે ને અંગૂઠાથી અંદર પ્રેસ કરવાનું અને આઉટર જે લોટ હોય છે એને ઉપર ખેંચવાનો અને આ રીતે પહેલાં બધીની બોર્ડર સીલ કરી દેવાની અને ત્યારબાદ એને રાઉન્ડ શેપ આપી દેવાનો. રાઉન્ડ શેપ અપાઈ જાય ત્યારબાદ આ રીતે એને ફ્લેટ કરી લેવાની અને ત્યારબાદ આ રીતે એને પ્રેસ કરવાની કે જેથી આપણું બધું અંદરનું સ્ટફિંગ ઇક્વલ બધી સાઈડ પહોંચી જાય. તો આપણો પરફેક્ટ એવો કચોરીનો શેપ અપાઈ ગયો છે. હું આવી રીતે બીજી કચોરીનો બી શેપ આપતા બતાવી દઉં કે આ જ પ્રેસથી આંગળી અને અંગૂઠાના મદદથી આપણે પહેલાં ફ્લેટ નાની પૂરી કરી લેવાની છે. હવે એમાં આપણે સ્ટફિંગ ફિલ કરવાનું. હવે સ્ટફિંગના અંગૂઠાની મદદથી અંદર પ્રેસ કરવાનું અને લોટને બહાર પ્રેસ કરવાનો, જેથી સ્ટફિંગ પ્રોપર ફિલ થઈ જાય. એટલે લોટની બધી બોર્ડર સીલ કરી દેવાની અને ત્યારબાદ એને આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો. રાઉન્ડ શેપ અપાઈ જાય ત્યારબાદ હથેળી વચ્ચે આ રીતે લઈ અને એને ફ્લેટ કરી દેવાની, જેથી બધું સ્ટફિંગ એનું ઇક્વલ સાઈડ પહોંચી જાય. તો આ રીતે આપણી મિની મિની કચોરી સ્ટફ થઈને રેડી થઈ ગઈ છે. એ રીતે મેં બધી કચોરી સ્ટફ કરી લીધી છે. હવે મેં તેલને મીડિયમ ફ્લેમ પર 7 મિનિટ સુધી પ્રીહીટ કરી લીધેલું છે. મેં તેલને ફાસ્ટ ફ્લેમ પર નથી પ્રીહીટ કર્યું, ધુમાડા નીકળે એવું તેલ ગરમ નથી કરવાનું. આ રીતે મીડિયમ ફ્લેમ પર જ તેલ ગરમ કરવાનું છે. મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ થાય એટલે જેટલું વાસણ હોય એટલામાં જેટલી સમાતી હોય એટલી બધી કચોરી આપણે એમાં એડ કરી લેવાની છે. આપણા આખી ડ્યુરેશનમાં તેલની ફ્લેમ હાઈ નથી કરવાની અને તેલની ફ્લેમ લો બી નથી કરવાની. જો તમે લો કરી દેશો તો કચોરીમાં બહુ જ તેલ લાગશે અને ફાસ્ટ કરી દેશો તો કચોરી તળાશે ત્યારે ક્રિસ્પી રહેશે, પણ ઠંડી થઈ ગયા પછી સોફ્ટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે જેમ જેમ કચોરી તળાશે એમ એમ એ પોતાની સાઈઝ સેટ કરી લેશે. ત્યાં સુધી આપણે એને સહેજ બી હલાવવાની નથી ને તે તૂટી જશે. તમે જોઈ શકો છો કે કચોરી બધી એવી સરસ ફૂલી ગઈ છે. હવે 5થી 7 મિનિટ બાદ આપણે કચોરીની સાઈડ ચેન્જ કરી દઈશું અને કચોરીને બધી સાઈડથી ડાર્ક બ્રાઉન કલર આવે ત્યાં સુધી તળી લઈશું.
આ પ્રોસેસમાં આપણને 14થી 15 મિનિટ લાગી શકે છે, એટલે આ પ્રોસેસમાં સહેજ બી ઉતાવળ નહીં કરવાની તો આપણી કચોરી ક્રિસ્પી નહીં બને. તો આપણી કચોરી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને તેલ ડ્રોપ આઉટ કરી સાઈડ કરી લેવાની છે અને ઠંડી થઈ ગયા બાદ એને એરટાઈટ કન્ટેનરમાં અઠવાડિયા સુધી તમે એને સ્ટોર કરી શકો છો. હવે આપણે કચોરીને આ રીતે તોડી એના ઉપર ગ્રીન ચટણી, ખાટી મીઠી ખજૂરની ચટણી અને દહીં અને સેવ સાથે ગાર્નિશ કરી તમે એઝ અ ચાટ ફોર્મમાં બી એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ટેસ્ટી એવી ડ્રાય બેસન કચોરીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. આવી રેસીપી તમારા ઘરે સન્ડે સ્પેશિયલ ચોક્કસથી બનાવજો અને કેવી બની મને કોમેન્ટમાં જણાવજો. આવી બીજી ટેસ્ટી અને યુનિક રેસીપી સાથે ફરી મળીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.